હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે વડોદરાની ગલીએ ગલીએ મળતો selniya papdi no lot લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. પાપડીનો લોટ બનાવવા માટે મેં ગેસ ચાલુ કરી આવી રીતે એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર મેં આ બસો ચાલીસ એમએલનો મારો આ કપ છે, એવા બે કપ આપણે પાણી લેવાનું છે. મેજરમેન્ટ માટે તમે કોઈપણ ઘરમાં રહેલા તપેલી કે બાઉલને સેટ કરી શકો છો. હવે પાણી આપણી ઉકળી ગયું છે, તો એની અંદર આપણે અડધી ટીસ્પૂન અજમો, અડધી ટીસ્પૂન જીરું, એક મોટી ચમચી ભરીને એટલે કે એક ટેબલ સ્પૂન જેટલું લીલું મરચું, એક ટીસ્પૂન મીઠું અથવા સ્વાદ મુજબ અને અડધી ટીસ્પૂન ખાવાનું પાપડીયો ખારો. આ બધું હવે એડ કરી દીધું છે ને એને એક વખત આવી રીતે હલાવી લેવાનું અને બરાબર ઉકળવા દેવાનું છે, જેથી મસાલો બધો સરસ પાણીમાં મિક્સ થઈ જાય. આને આપણે છથી સાત મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળવાનું છે. સાત મિનિટ પછી પાણી આપણું સરસ ઉકળી ગયું છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અથવા તો બંધ કરી દેવાની અને એની અંદર આપણે જે કપ ભરીને આપણે પાણી લીધું હતું એવો દોઢ કપ આપણે ચણા ચોખાનો લોટ એડ કરવાનો છે. અને એક વખત આવી રીતે એને સરસ હલાવી લેવાનું. જો આવી રીતે સરસ બધું મિક્સ થઈ જાય એટલે એને આપણે ઢાંકીને દસ મિનિટ રહેવા દઈશું, એટલે સહેજ એને ઠંડો થવા દેવાનો, એટલા માટે રહેવા દેવાનું. મિનિટ પછી આપણે આ લોટને આવા એક મોટા વાસણમાં લઈ લઈશું.
ને એની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું સિંગ તેલ એડ કરીશું અને પાણીવાળો આવી રીતે માટલાનું નોર્મલ પાણી લેવાનું અને આવી રીતે પાણીવાળો હાથ કરીને એને મસળવાનો છે. આવો હાથ કરવાથી લોટ હાથમાં ચોંટે નહીં. લોટ આપણો સરસ મસળાઈ ગયો છે. તો એમાંથી આપણે આવી રીતે થોડો લોટ લઈ લેવાનો છે અને ફરીથી પાછો આપણે પાણીવાળો હાથ કરીને આના આપણે સેલણિયા બનાવી દેવાના છે. જો આ રીતે આપણે બધા સેલણિયા બનાવી લેવાના છે. સેલણિયા આપણા થઈ ગયા છે અને લોટ લોટ બાફવા માટે પાણી પણ આપણું ઉકળી ગયું છે. તો એની અંદર આપણે આ બધા સેલણિયા મૂકી દઈશું. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને એને પંદર મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું. પંદર મિનિટ પછી મસ્ત મજાના સેલણિયા આપણા સ્ટીમ થઈને તૈયાર છે. આ રીતે એને આપણે કટ કરીશું. હવે એની ઉપર થોડું સિંગતેલ એડ કરીશું અને અથાણાનો મસાલો. હવે એને ગરમા ગરમ આપણે સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.